નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો રાપર ચારસો એકસઠથી ચારસો એકસઠ, બાબરા ચારસો અડસઠથી પાંચસો બાર, ભેસાણા ચારસોથી પાંચસો છવ્વીસ, ભિલોડા ચારસો પંચ્યાસીથી પાંચસો ચાલીસ, ખેડબ્રહ્મા ચારસો એકાણુંથી પાંચસો છેતાલીસ, જામજોધપુર ચારસો પચાસથી ચારસો એકાણું, વડગામ ચારસો સાહીઠથી પાંચસો, વાંકાનેર ચારસો ચાલીસથી પાંચસો પાંત્રીસ, ગુંદરી ચારસો પચાસથી પાંચસો એકત્રીસ, ખાંભા પાંચસો બાવીસથી પાંચસો બાવીસ, બહુચરાજી ચારસો પચાસથી ચારસો સિત્તેર, બાવળા ચારસો પંચોતેરથી પાંચસો સાડત્રીસ, મોરબી ચારસો એકાણુંથી પાંચસો પિસ્તાલીસ, પાલનપુર ચારસો સાહીઠથી પાંચસો એકત્રીસ, ઈડર ચારસો નેવુંથી પાંચસો ત્યાસી, ભાવનગર ચારસો એંસીથી પાંચસો નેવ્યાસી, આંબલીયાસણ ચારસો એકોતેરથી છસો દસ, મહેસાણા ચારસો ચોસઠથી પાંચસો એકાવન, હિંમતનગર પાંચસો ત્રણથી છસો એકસઠ, સિદ્ધપુર ચારસો એંસીથી પાંચસો અઠ્યાસી, બોટાદ ચારસો સાહીઠથી પાંચસો એકવીસ, ભીલડી પાંચસો છથી પાંચસો નવ, હારીજ ચારસો પચાસથી પાંચસો સાઠ, દિયોદર પાંચસોથી પાંચસો પચાસ, જોટાણા ચારસો પાસઠથી પાંચસો પાંત્રીસ, ચાણસ્મા ચારસો પચાસથી પાંચસો બાવન, વિરમગામ ચારસો છપ્પનથી પાંચસો નવ, ધાનેરા ચારસો સિત્તેરથી પાંચસો પાંત્રીસ, ડીસા ચારસો સત્યાસીથી પાંચસો સુડતાલીસ, સમી છસો પાંચથી છસો પાંચ, તળાજા ચારસો એકવીસથી પાંચસો ત્રીસ, ધ્રાંગધ્રા ચારસો સિત્યોતેરથી પાંચસો બાર, થરા ચારસો પચાસથી પાંચસો બાર, વાવ ચારસો એંસીથી પાંચસો સિત્તેર, વિસનગર ચારસો પચાસથી પાંચસો ઓગણસાઠ, તલોદ ચારસો નેવુંથી પાંચસો ચોપન, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો સાડત્રીસ, ઇકબાલગઢ ચારસો પચાસથી પાંચસો પાસઠ, જામનગર ચારસો તેત્રીસથી પાંચસો, લાખણી ચારસો એકાણુંથી ચારસો એકાણું, પાટણ ચારસો સાહીઠથી છસો પિસ્તાલીસ, કોડીનાર ચારસો એંસીથી પાંચસો પચાસ, વિજાપુર ચારસો પચાસથી પાંચસો સિત્તેર, ગોઝારિયા ચારસો પંચાણુંથી પાંચસો પંચાવન, કડી ચારસો છાસઠથી પાંચસો ચાલીસ, જામખંભાળિયા ચારસો ત્રીસથી ચારસો પંચોતેર, માણસા ચારસો પચાસથી પાંચસો સિત્તેર, નેનાવા પાંચસોથી પાંચસો પચાસ, પાલીતાણા ચારસો પંચોતેરથી પાંચસો સાઠ, વારાહી પાંચસો પાસઠથી પાંચસો પાસઠ, અંજાર ચારસો નવ્વાણુંથી ચારસો નવ્વાણું, કુકરવાડા ચારસો પાસઠથી પાંચસો પિસ્તાલીસ, મોડાસા ચારસો પંચ્યાસીથી પાંચસો આડત્રીસ.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.